રામ રામ દોસ્તો, મહેશ સવાણીના સપોર્ટમાં એક વિડીયો મૂકેલી હતી દોસ્તો, તો એમાં થોડી કોમેન્ટો આવી એ ગામવાળાની, abrama ગામવાળાની. એ એમ કહે કે તને પૈસા આપી દીધા, ફલાણું ઢીમકાણું એક્સ વાય ઝેડ. તો મારી ઉપર તો જે એમણે આરોપ લગાવ્યા એનો મારે કંઈ જવાબ નથી આપવો, કારણ કે મેં કોઈ પૈસા લીધા ક્યારે? કોઈને પાસે પૈસા લેવા માટે આપણે આ દુકાન ખોલી જ નથી. આપણી દુકાન જ છે બાજારું મીડિયાના વિરોધમાં. મારે અબ્રામાવાળા લોકો સાથે પણ કોઈ વિરોધ નથી, પણ એ લોકોનું પણ બાજારું મીડિયા ખોટું કરી રહી છે, અહિત કરી રહી છે, નુકસાન ભયંકર કરી રહી છે, એ અબ્રામાના લોકોને ખબર નથી. અત્યારે જે એ લોકો મીડિયામાં આવી આવીને એ કરે છે ને, એના લીધે તમારી છબી કેટલી ખરાબ થાય છે ને તમને હવે આવનારા ટાઈમોમાં ખબર પડશે કે જે લોકો મહેશ સવાણીને સજ્જન સારો માણસ માને છે એ લોકો માટે તમે વિલન જ છો. મને જેમ તમે બંને આવ્યા, તમારા બધાની મેં ડિબેટો જોઈ જ છે, તમે કેવી રીતે એ કરો છો, કોઈ કાગળિયા બતાવતા નથી, તમે આલ્બમ બતાવો છો કે દર્શના બેન આવ્યા, લવજી બાદશાહ આવ્યા, આ બધા જે પણ આવ્યા એ આવ્યા કોના લીધે? મહેશ સવાણીએ બોલાવ્યા હશે એટલે આવ્યા હશે, તમારા લીધે થોડા એ લોકો આવ્યા હતા. તો આલ્બમ બતાવો છો કે આ આમ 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 મંદિર બનાવ્યું ત્યારે તો મંદિરમાં કેટલા રૂપિયા વલ્લભભાઈએ અને મહેશભાઈએ આપ્યા હતા એ તમે નથી ગણાવતા. જે વસ્તુ એણે સારું તમારા ગામ માટે કર્યું છે ને એ તમે ગણાવતા નથી. તમે કોઈનું સારું નથી જોઈ શકતા. ગામડાવાળાનો સૌથી મોટો પ્રોબ્લેમ પણ આ જ છે. ગામડામાં કોઈ દીકરી દેતું નથી, એનું સૌથી મોટું જો રીઝન હોય ને, અંદરો અંદર ભયંકર ઝઘડા હોય છે, એક એક શેઢા માટે મારામારી થઈ જતી હોય, કોર્ટમાં કેસો થતા હોય, આવું જ બધું છે. અત્યારે ચાલો માની લો કે આ તમારી જમીન છે ને તમે એને પાછી પણ આપી દીધી, તો તમે જમીનનું કરવાના શું છો? તમારે કંઈ ત્યાં સારું કંઈ કામ કરવાનું છે? અને મહેશ સવાણીને સારું કામ કરવાનું છે, એણે આપણે માની લઈએ ખોટી રીતે લઈ લીધી જમીનને, ગમે એ કરી લીધી, પણ એ સારું સમાજનું કામ કરશે તો એ એનું પાપ ધોવાઈ જશે. ખોટી તો ક્યારે કહેવાય કે તમે નિભાવ માટે આપેલી હતી. તમે પૂજારીને વિલન નથી બનાવતા, તમે વિલન બનાવો છો મહેશ સવાણીને. તમારી સાથે Froud કર્યું છે કોણે? કોણે? પૂજારીએ કર્યું છે. તમે મહેશ સવાણી તો હવે ગ્રાહક છે, હવે એને તો એના કેમ્પસની બાજુની જમીન કોઈ આવી હોય તો એ શું કામ જવા દેવાનો હતો ભાઈ? હું જ છું, મારી જ બાજુનું કોઈ હોય ફ્લેટ અને એ વેચાવું હોય તો હું શું કામ ના લઉં? મારા બે રૂમના ચાર રૂમ થઈ જાય. ઓબ્વિયસલી વાત છે કે મારી બાજુ બાજુની કોઈ પણ જમીન હોય તો એમાં મારી તો ધ્યાન હોવાનું જ છે. બિલ્ડરનું તો ભયંકર ધ્યાન હોવાનું જ છે, કઈ જમીન ક્યાં છે ને હું છે ને હું નથી બધું. બિલ્ડરોની તો બાજ નજર હોય એ લોકોની તો, કારણ કે એ લોકોની બાજ નજર છે ને એટલે જ તો આટલા ભાવ વધે છે, પાંચ કરોડ ને પિસ્તાલીસ કરોડ ને તમે જે જે કરોડોમાં ગણો છો ને, બિલ્ડરનું ધ્યાન જ ત્યાં ના હોય તમારા ગામોની આજુબાજુની જમીનો ઉપર, તો તમે તમે સામેથી વેચવા જાઓ ને તો એ લેવાના નથી, કારણ કે બિલ્ડરોનું ધ્યાન છે એટલે પૈસા આવવાના છે. એ સારી વાત છે ઉપરથી. અને કોઈ ખોટી રીતે પણ તમારી જમીન લેવા મથવાનું જ છે. શું કામ ના મથે ભાઈ? જમીનો જો મારી કેમ્પસની બહારનું હોય, બાજુનું જ હોય, તો શું કામ હું જમીન એ ના લઉં? મને કોઈ મહેશ સવાણીએ નથી અહીં બેહાડ્યો કે નથી તમે લોકોએ બેહાડ્યો, મને તો બાજારું મીડિયા અહીંયા બેહાડ્યો છે કે એ તમારું જે ખોટું કરી રહી છે, નુકસાન કરે છે તમારું. હવે બધાને એમ થશે કે અબ્રામા ગામમાં તો છોકરી અપાય જ નહીં, એનું ક્યાંથી પછી તમે આટલું જે નુકસાન જે છે ને ભયંકર મહેશ સવાણી ઉપર આરોપો લગાવીને એને તો બદનામ તમે કરો જ છો, પણ તમે ખુદ પણ બદનામ થાઓ જ છો. આ આ તમને નહીં દેખાતું, એને તમને બાજારું મીડિયા આ બધું નહીં કહે કે તમને પણ શું શું નુકસાન થઈ શકે છે. તમે જે જે કેમેરામાં ખોટા ખોટા આરોપો કોઈની ઉપર લગાવો એનું નુકસાન તમને પણ થાય, પણ એ તમને પછી કુદરત આપે, તમે ખોટા આરોપો લગાવ્યા હશે એને અને ખોટું કર્યું હોય એ બધાને, મહેશ સવાણીએ કર્યું હોય તો એને પણ કુદરતનો સામનો તો કરવાનો જ છે, બધાને કરવાનો છે. હું બેઠો છું, મારે કરવાનો છે. તો સિસ્ટમ સૌથી મોટી એ ઉપરની છે. આ તમારા મુદ્દામાંથી શીખવા જેવું એ છે કે અમારા ગામમાં પણ પૂજારીના નામે અમે જમીન કરી નાખી છે એના નિભાવ માટે. તો શું કરવું હવે? હવે અમારે એવું કરવું પડશે કે પૂજારીની જમીન લઈ લઈએ પાછી અને ટ્રસ્ટમાં ના નામે લખી નાખીએ, મહાદેવના નામે લખી નાખીએ. આવું દરેકે દરેકે ગામવાળાએ શીખવાનું હોય કે હવે કોઈ બિલ્ડરોની આવી નજરો હોય આપણા મહાદેવની જમીન ઉપર તો આવું ના થાય, ફરીથી કોઈ લેભાગુ pujari આપણી હાથે Froud ના કરે. એક કૌભાંડ, મહાદેવનું કૌભાંડ પૂજારીએ કર્યું, પણ તમે લોકો કોનું નામ લો છો? શરમ એ નથી આવતી તમને લોકોને મહેશ સવાણીનું નામ લેતા? એ તો હવે ખરીદવાનો જ છે અને એ રે શું કામ ના કરે? તમે નવ કરોડ તૈયાર રાખો, કોર્ટનો જેવો ચુકાદો આવે એટલે મહેશ સવાણીને પકડાવો પાછી અને પછી એ જમીન લઈ લો પાછી. પછી કરશો શું? પણ પછી સવાલ તો એ જ છે, તમે શું કરશો? એની ઉપર ખેતી કરશો? તો ખેતી કરવા તો બીજી ક્યાંય કેટલીય મળી રહે તમને જમીનો, ખેતી તો તમે કરવાના નથી. નિભાવ માટે છે તો અત્યારે જ મહેશ સવાણીને તમે આપી છે કે પૂજારીનો નિભાવ માટેની જમીન હતી કે તો ભાઈ તું તારે લેવી હોય તો લઈ લે અને પૂજારીના પગાર ને જે પણ જરૂરિયાત હોય એ બધી તું પૂરી પાડજે. આવો એક સિમ્પલ રસ્તો હોય. તમારે જમીનનું કરવું છે હું એ મને નહીં સમજાતું. પેલાને તો એના પ્રોજેક્ટો હશે, એણે તો અત્યારે કંઈ બાંધકામ કરવાની ના પાડીને તો તે એ ગૌશાળા ચાલુ કરી નાખશે, એ એની સમાજ સેવા કોઈ પણ રીતે ચાલુ કરી નાખશે. તમે શરતો આપશો કે બાંધકામ ના કરો જ્યાં સુધી ચુકાદો ના આવે તો, તો આનું તો ત્યાં સુધીનું વિઝન છે કે ચુકાદો આવે ત્યાં સુધી અમારે શું કરવું? પાંચ મહિના પછી ચુકાદો આવવાનો હોય તો પાંચ મહિના માટે આ જમીનનું શું કરવું? કારણ કે એણે તો નવ કરોડ તો આપ્યા જ છે ને, તો એને તો તરત જ વેલ્યુ એને ખબર છે એને શું કરવું હવે તો તો ગૌશાળા બનાવે છે એ રે.
તમારે શું કરવું છે? તમારું કોઈ વિઝન છે કે આ જમીન તમે લઈને શું કરશો? કોઈને તમારે સારું કરતો હોય એને કરવાય નથી દેવું ને જાતે કરવું એ નથી, તો પછી આવી રીતની છે ને જે આ માનસિકતા છે ને ખરાબ, એ તમે નહીં બદલો ને ત્યાં સુધી ગામડાઓમાં કોઈ તમને છોકરીઓ આપવાનું નથી. આ વસ્તુ તમે લખી રાખો, કારણ કે અત્યારે આવા કજિયાઓના ને એના કારણે તમે એમ કહો છો કે કોઈ ગામડામાં છોકરીઓ આપતું નથી, એનું કારણ જ આ છે કે ગામડામાં જે ભયંકર કજિયા છે, ભાઈ ભાઈ વચ્ચેના, એક સમાજના બીજા સમાજ વચ્ચેના, મંદિરોમાં બધી રીતના ડખાઓ છે, એટલે કોઈ આપવા તૈયાર નથી થતું. આ કોઈ હકીકત કહેતું નથી, આ કડવી હકીકત તમને કહી દઉં છું. બહુ ગામડા તો બહુ હારા બહુ હારા એવું ખોટા વખાણ નહીં કરું. જે રિયાલિટી છે ને એ ત્યાં રહો ને તો જ ખબર પડે. પાંચ દિવસે નથી રહી શકાતા, એટલા ઝઘડાઓ ને કેટલું ઈર્ષા અને દ્વેષ ને નકરા એનાથી ભરેલા હોય છે ગામડાઓ, જે પછાત છે અને પછાત રહેવાના જ છે, કારણ કે એની માનસિકતા પછાત છે. જે ગરીબ છે ને એ ગરીબ એની માનસિકતાના કારણે છે. એનો એટીટ્યૂડ બદલી નાખે ને તો કોઈ ગરીબ રહી જ ના કે આજે રોજગારીના એટલા હજારો લાખો સાધનો છે કે તમે ગરીબ રહી જ ના શકો. પણ જે પણ છે એ માનસિકતાના લીધે જ છે. તમે જ વિચાર કરો ને, આ જમીનનો જ છે, એમાં માનસિકતા કોની ખરાબ છે? પેલાને તો ત્યાં એમ કે હું તો અત્યારે હવે ગૌશાળા કરવા મેં દિવાલ કરી નાખી, તમે તો એને દિવાલે નહોતા કરવા દેતા, પણ બાંધકામમાં એ દિવાલ બાંધકામનો ભાગ નથી ગણાતી, એટલે એણે તો દિવાલે કરી નાખી, એનો પોતાના ખર્ચે કરી નાખી. હવે કોર્ટ પાછી આપશે જમીન તો એનો તો ખર્ચો તો ગયો જ ને એટલો તો, તો એટલું રિસ્ક લઈને એણે કરી નાખ્યું. પણ તમે શું કરવા માગો છો એ જમીન ઉપર? તમે કાંઈ કર્યું? અત્યાર સુધી તો કાંઈ કર્યું નહોતું. જેવું કોઈ સારું કરવા ગયો તરત જ તમને ખૂંચ્યું. તો આવી માનસિકતા ના રખાય દોસ્તો. બાકી તો જેનું નામ છે ને એનું લઈને કોને ભાઈ કે આ pujari અમારી સાથે ખોટું કર્યું, અમારી સાથે Froud કર્યું, એણે kaubhand કરી નાખ્યું, mahesh savani જેવા સજ્જન માણસને અમારું મહાદેવનું કરી નાખ્યું, એણે વેચી મારી મહાદેવની જમીન, આવું બધું તમે કહેતા નથી અને પેલા માણસ ઉપર તમે ટાર્ગેટ કરો છો. એ તો ખરીદવાનો જ છે ભાઈ, એ તો બિલ્ડર એ છે અને સામાજિક કાર્યકર્તા છે, પણ સૌથી પહેલાં એ બિલ્ડર છે. બિલ્ડરો તો આવું જ કરે છે, બધાને ખબર જ છે ને. એમણે એમ તો કંઈ એ લોકો બિલ્ડર આટલા મોટા જમીનોવાળા કેવી રીતે થઈ જાય? એ બધાની નજરો છે જ તમારી જમીનો ઉપર. હવે તમારે શું કરવું છે? તમારે તરત એ એ પાંચ કરોડ ભાવ હોય ત્યારે કે હા હા બહુ ભાવ છે. અમારે ખુદનું જ મારા દાદાએ વેચી જમીન કે બહુ ભાવ આવે છે, લાખ રૂપિયા ભાવ હતો ને કે આટલો ભાવ ક્યારે જોયો નથી અત્યાર સુધી, પાંચ દસ હજાર રૂપિયા વીઘો હતો, વીસ હજારનો, અત્યારે લાખ રૂપિયા છે, તો વેચી મારી પાંચ વીઘા જમીન. અને એ જ જમીન પછી પાંચ વર્ષે નહીં થયા હોય ને એના દસ લાખ ને ક્યાં ક્યાં પહોંચી ગયા ભાવ.
તો ભાઈ એ મૂર્ખામી આપણી ને, આપણે દૂરનું જોઈ નથી શકતા, આપણે બીજાનું અત્યારનું ખાલી જોઈએ છે, આપણે ભવિષ્ય ફ્યુચર નહીં જોઈ શકતા, એટલે આપણે હેરાન થઈએ છીએ. અને આ બિલ્ડરો રૂપિયાવાળાને કેવી રીતે થાય છે, આગળનું વિઝનને જોઈ શકે છે. દૂરદ્રષ્ટિ રાખો તો થોડાક આપણે પણ પ્રગતિ કરશું. બાકી તમે જે મુદ્દો ઉપાડ્યો છે ને, મને કોઈ વાંધો નથી, તમે તમારે ઉપાડો, પણ તમને નુકસાન શું છે એ તમને ખબર છે? તમને આ બાજારું મીડિયા કહે છે કે આ બધાથી તમને શું નુકસાન છે, તમારા ગામને શું નુકસાન છે, એ તમને સમજાવે છે આ બાજારું મીડિયા? કેટલું તમે ખોટું પાપ તો તમે એ મહેશ સવાણીનું નામ લઈને જ કરો છો. કદાચ એ ખોટો હોય ને તો એનું નામ લેવાની જરૂર જ નથી. તમારી હાથે જેણે Froud કર્યું છે એનું તમે નામ પણ નથી લેતા, એ એ પૂજારીએ કરી નાખ્યું. તમે મહાદેવને જમીન આપી, હવે મહાદેવે પૂજારીને આપી અને પૂજારીએ મહેશભાઈને આપી. આમાં Froud કોણે કર્યું તમારી હાથે? પૂજારીને નિભાવ માટે આપી હતી તો એણે વેચી મારીને. કંઈ pujari મહેશભાઈ થોડા હતા તમારે ત્યાં pujari હતા અને પછી એ લઈ ગયા જમીન તમારી, કે આટલા ટાઈમ સુધી એ pujari તરીકે રહ્યા અને એમણે પોતાના નામે કરી નાખી, એવું તો છે નહીં. તો પછી જે રિયાલિટી છે આ ઉપરથી આમાંથી બીજા ગામવાળાને તમે સંદેશો આપો કે તમે પૂજારીના નામે કરી હોય તો પાછી લઈ લો, મહાદેવના નામે રાખો કે ટ્રસ્ટના નામે રાખો કે જે એક્સ વાય ઝેડ રીતે, કે જેથી કરીને pujari આવું કૌભાંડ ના કરે મહાદેવનું. આ તો મહાદેવનું કૌભાંડ જેણે કર્યું એનું તો તમે નામ પણ નથી લેતા, એ તો સુરત રહે છે pujari ને એવું બધું કરો છો. pujari હવે સુરત જ રહેવાનો ને ભાઈ, એ તો હવે ધનવાન થઈ ગયો, કારણ કે એણે Froud કર્યું તમારી સાથે. અત્યાર સુધી તમારા ગામમાં રહેતો હશે. તમે એવા પૂજારીને લાયા શું કામ? તમારા ગામનો pujari રાખવો તો ને કોઈ રાખવો તો તો આ તો તમારા ગામના કોઈ પૂજારીને તમે pujari નહીં રાખતા, બહારથી લાવો પછી બહારથી Froud કરીને જતો રહે, તો પછી હવે ભોગવો તો બીજું શું હોય આમાં? તો ઉપરથી હવે નુકસાન તમે તમારી આવનારી પેઢીનું કરશો. તો રિયાલિટી જે છે એ સ્વીકારો હવે, અને આવું બીજા ગામવાળાનું ના થાય એવો સારો ઉદ્દેશ્ય રાખો કે અમારે તો અમારી સાથે તો ખરા ખોટું થઈ ગયું, પણ બીજાનું ખોટું ના થાય ને એટલે અમે આ બધી મુદ્દો ઉપાડીએ છીએ. આવા થોડાક છે ને સારા વિચારો સાથે આ લડત લડો. બાકી તમારે કે એક જણો કહે છે કે માલા પરદા વારસામાં મારા દાદાએ આપેલી જમીન, કોઈ પેલા નિસર્ગ ભટ્ટ કહે ને પેલો વિપુલભાઈ કે, એક બેન કહે કે વિપુલભાઈની જમીન છે તો એમને પાછી આપો. તો હવે એ લોકોને તો પાછી કેવી રીતે કોણ આપવાનું છે? એ લોકોને કોઈ તમારા દાદા પરદાદા જેણે પણ દાનમાં આપી દીધી તો એ તો ગઈ, હવે દાનમાં ગઈ, હવે તમને પાછી નથી મળવાની. એ હવે થાય તો મહાદેવ પાસે થાય જાય, તમારા કોઈની પાસે ના આવે. પણ તમારા જે અમુક લોકોની દાનતખોરી છે ને એ તમને કજિયામાં આગળ પડતા કરી નાખે છે, તો ચેતવી જજો. બાકી તો તમે આ મીડિયામાં જેટલા પણ આવ્યા છો ને એના લીધે અબ્રામા ગામનું જે ભૂંડું થયું છે ને એનું નુકસાન તમે નહીં ભરપાઈ કરી શકો. મહેશ સવાણીએ તો ત્યાં સ્કૂલ કરી તો તમારી કરોડની જમીન હશે ને બે કરોડની તો થઈ જ ગઈ હશે.
એણે જે સ્કૂલને એવું બધું કર્યું એના લીધે ડેવલપમેન્ટ એણે કર્યું, તમે તો કોઈએ કર્યું નથી. એણે ત્યાં સ્કૂલ કરી, આટલું બધું કર્યું, એના લીધે તમારી જમીનોના ભાવ ઉચકાણા છે. તો થોડીક ક્રેડિટ એને આપો કે એણે બહુ અમારા ગામનું સારું કર્યું, પણ આટલું થોડુંક એ ખરાબ કરતો હોય એવું લાગે છે, આવી રીતે કહેવાય. પણ તમે તો ડાયરેક્ટ mahesh savani કૌભાંડી છે ને જમીનનું કૌભાંડ કરી નાખ્યું ને, આવા ખોટા આરોપો નાખો તો મહાદેવ પણ જાણે જ છે કે તમે કેટલા કે મારી દેખરેખ રાખી હતી. એ બધું જાણે છે કે પૂજારીને એ એવો Froud pujari રાખ્યો તમે મારી સેવામાં, એટલે હવે મહાદેવે તમને દંડ કર્યો. આવું પણ બની શકે ને, કાંઈ પણ બની શકે દોસ્તો. એટલે થોડુંક છે ને ધ્યાન રાખો, કોઈની ઉપર આરોપો નાખવો હોય ને કરોડોના, તો થોડુંક થોડુંક નહીં ઘણું બધું છે ને ધ્યાન રાખવું પડે. બાકી આવા ખોટા આરોપો નખાય જ નહીં. બાજારું મીડિયાનું તો કામ જ છે કે કૌભાંડી કૌભાંડી બધાને કહેવાનું, પછી એ નિર્દોષ ને એવું હોય ને તો પછી કોઈ એ બિચારાને બદનામ કરી નાખે અને આખું એનું કેવું કેવું એના લીધે ચાલતા કેટલા એના ઘરો તોડે છે આ બાજારું મીડિયા. આ એના માટે જ મેં શરૂ કરેલી હતી. ભૂપેન્દ્રસિંહ ઝાલા કરીને એક માણસ છે જેણે કોઈનું ખોટું નથી કર્યું અને બાજારું મીડિયાએ એને મહાકૌભાંડી અને ઠગ મહાઠગ ને આવો ચિતરી નાખ્યો. અત્યારે એ માણસ જેલમાં છે. હવે એ સાબિત કરે જ છે કે મેં કોઈનું ખોટું નથી કર્યું, પણ એ સાબિત કરતા હવે એને વાર લાગશે. પણ જે જે લોકોના ઘર એ આ વ્યક્તિના લીધે કેટલાય વિધવાઓના ઘરો ચાલતા હતા, કેટલાય લોકોના ઘરો ચાલતા હતા, એ બધા અત્યારે આવીને કહે છે કે અમારું આ બાજારું મીડિયાએ ખોટું કર્યું. બોલો, હવે એ લોકો કહે છે અને એક પણ ફરિયાદી નથી જે એમ કહેતો હોય કે મારું આ ભૂપેન્દ્રસિંહ ઝાલાએ મારો રૂપિયો પચાયો, મારી હાથે ખોટું કર્યું, મારી હાથે Froud કર્યું. આવું કોઈ એક વ્યક્તિ, સિંગલ વ્યક્તિ નથી આવ્યો. અને મારી વાત પર ના માનશો, ખુદ હર્ષ સંઘવીભાઈ ખુદ જાતે કહે છે કે એક પણ ફરિયાદી સામે આવ્યો જ નથી અને કોઈને તકલીફ જ નથી, એટલે કોણ સામે આવે? એ બધાને આ ભૂપેન્દ્રસિંહ ઝાલાએ છે ને સારામાં સારા રૂપિયા ડબલ કરી કરીને આપતો હતો, પણ એ આ બાજારું મીડિયાને ના સારું લાગ્યું, એને ખૂંચ્યું એક બાજારું મીડિયાવાળીને, તો એણે એને બદનામ કરવાનું શરૂ કર્યું. એ કે ડબલ કોઈ આપી જ ના શકે. બોલો, ડબલ ના આપી, પેલાને તો બધાને આપતો હતો પેલો, પણ કે આ શક્ય જ નથી. એ જાતે જ સ્ટુડિયોમાં રૂમમાં બેઠા બેઠા, જેમ હું માનીને અત્યારે વાત કરું છું એવી રીતે સ્ટુડિયોમાં માની લીધું એણે કે ડબલ કોઈ ત્રણ વર્ષમાં કોઈને કરી જ ના આપે. પેલા લોકો તો બે હજાર સોળના ડબલ ખાતા હતા ત્યારના, એ બધાને તો ફૂલ વિશ્વાસ છે ભૂપેન્દ્રસિંહ ઝાલા પર. એ લોકો તો મોજથી અત્યાર સુધી, અને અત્યારે પણ આ જેલમાં છે ને એના લીધે એ લોકોના બંધ થઈ ગયા રૂપિયા આવતા. તો એ લોકો એમ કહે છે કે ઉપરથી આ બાજારું મીડિયાના લીધે અમારા ઘર અત્યારે બંધ છે, અત્યારે અમારા ચૂલા હળગતા બંધ કર્યા આણે.
તો થોડુંક ધ્યાન રાખો, કૌભાંડી કોને કહેવાય કોને ના કહેવાય આ પહેલાં શીખી લો. કોઈને જેમ ફાવે એમ બદનામ કરાય જ નહીં. તમારી પાસે સાબિતી છે તો સાબિતી બતાવો. તમે તો આલ્બમ બતાવો છો, તમારી પાસે તમારા બાપદાદાની જમીન છે તો એ બતાવો કયા વર્ષમાં તમારા બાપદાદાના નામે હતી, એવું કાંઈ બતાવતા જ નથી તમે. અને પૂજારીએ કરી છે તમારી હાથે Froud એવું તમે બોલતા જ નથી કે પૂજારીએ કૌભાંડ કર્યું. તમે કહેવડાવો છો હું કે મહેશ સવાણીએ કૌભાંડ કર્યું, તો આ તો હાવ ખોટું છે. પૂજારીએ કર્યું છે તમારી હાથે Froud એ તમે બોલવા તૈયાર જ નથી. અને બીજા કોઈ હારા સજ્જન માણસ છે એ જમીન તમને પાછી આપી દે એવા ઉદ્દેશ્યથી એના ઉપર બદનામીના ડાઘ લગાડો છો, એ તો પાછી આપી દે કદાચ, ચાલો પછી એ જમીનનું તમે કરશો શું કરશો હું? તમારું વિઝન છે કંઈ એ એ જમીનનું તમારે શું કરવાનું છે? તમારે ખેતી જ કરવાની હોય તો પાંચ વીઘા દસ વીઘા આ જેટલી જમીન હશે એટલી એનાથી ડબલ ટ્રિપલ તમને બીજે આપી દે આવી રહ્યો જમીન મહેશ સવાણી. કરવું છે એવું કંઈ? તમારે તો ખેતી લાયક જમીન જોવે કે કઈ જોવે તમારે? ના, પણ આ જમીનના પિસ્તાલીસ કરોડ થઈ ગયા ને એ જ જોવે છે. તો લો, તો તમારું પૈસામાં છે દાનત, એમ કહો ને કે ભાઈ અમે પૈસા માટે આ બધું કરીએ છીએ, એવું ચોખ્ખું કહેવાય. પછી આ તો અમારા મહાદેવની જમીન છે, જમીન છે, મહાદેવની જમીન છે, આખી દુનિયા આખી પૃથ્વી ભગવાનની જ છે, મહાદેવની જ છે. તો એ જમીન ઉપર કોઈએ સારું કામ કરવું હોય તો કરવા દેવાય ને ભાઈ, કરવા દો. તો પછી મહાદેવની જમીન છે એની ઉપર કાંઈ કૂટણખાના ચાલુ કર્યા હોય મહેશ સવાણીએ તો કહો, એ ત્યાં ગૌશાળા કરે, આવી કંઈક નિવેદન કરો કે મહેશભાઈ તમે અમારા મહાદેવની જમીન લઈ લીધી છે પણ એની ઉપર ગૌશાળા સિવાય કોઈ બીજું કામ કરતા નહીં, ક્યારેય ના કરતા, તો જ લો અમારી. આવું કંઈક સામાજિક કાર્ય કરજો કે મંદિર બનાવજો કે કાંઈ એવું બધું કહો કે આવું કંઈક કરજો તો જ જમીન લો, એની ઉપર પૈસા કમાવાનું ના કરતા, આવી કંઈક શરતો રાખો તો પેલો સામેનો માણસ થોડો વિચારતો થઈ જાય, પછી એ ભેરવાઈ જાય. ઉપરથી આવી તમે કંઈક શરતો મૂકો તો તો એ કહે કે લો ભાઈ નવ કરોડ મને પાછા આપો ને તમારી જમીન તમારી પાસે રાખો, આવું એ સામેથી કહે. પણ તમારે આવું કાંઈ નહીં કરવું, તમારે તો બસ અમારે પિસ્તાલીસ કરોડ સાઠ કરોડની જમીન, સાઠ કરોડની જમીન, તો સાઠ કરોડ તમે પૈસાના ભૂખ્યા લોભિયાઓ છો બધા તમે. અને આ લોભિયાવાળા ગામમાં કોઈ પોતાની દીકરી કેમ આપશે એ તો એ પણ મોટો સવાલ છે. વિચારો તમે તમારું કેટલું અહિત કરો છો, નુકસાન કરો છો ભયંકર. મારે તો બેયની હાથે કાંઈ લેવા દેવા નથી, તમે લડો મરો મારે કાંઈ જ લેવા દેવા નથી. પણ આ બાજારું મીડિયા ખોટા ખોટા કૌભાંડી કૌભાંડી કરે છે ને, મને એનાથી વાંધો છે ને રહેવાનો જ છે. કોઈને પણ સાબિતી વગર કૌભાંડી કહેવાય જ નહીં. આ બધા જ જજ ને બધા બની ગયા છે બાજારું મીડિયાવાળા, આ એની સામે જ મોરચો ખોલેલો છે દોસ્તો. ચાલો બીજા કોઈ વિડીયોમાં મળું, ત્યાં સુધી રામ રામ.